તો ગીર સોમનાથના ઉનાની મછુન્દ્રી નદીમાં પણ ઘોડાપૂર આવ્યું. સીઝનમાં બીજી વાર મછુન્દ્રી નદીમાં જળસ્તર આટલું વધ્યું છે. ભારે વરસાદના પગલે મછુન્દ્રી નદી જાણે ગાંડીતુર બની છે અને તેના જે ખડખડ વહેતો પ્રવાહ છે એ આસપાસના વિસ્તારોમાં પણ ફરી વળ્યો છે. તંત્ર દ્વારા લોકોને નદીના પટથી દૂર રહેવા સૂચના આપવામાં આવી છે. તંત્રએ પણ લોકોને અપીલ કરી છે કે જળસ્તર સતત વધી રહ્યું છે તો સાવચેતીના પગલાં લેવામાં આવે. જે કાંઠા વિસ્તારમાં નીચાણવાળો વિસ્તાર છે ત્યાંથી લોકોને સુરક્ષિત સ્થાને ખસી જવા પણ સૂચના આપવામાં આવી છે. હજુ પણ નદીનું સ્તર વધી શકે છે કારણ કે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગની આગાહી મુજબ ગીર સોમનાથ જિલ્લામાં આજ રોજ ત્રીજા દિવસે પણ મેઘ સવારી યથાવત છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો ગીર ગઢડા તાલુકામાં વહેલી સવારથી જ ગીર જંગલમાં ધોધમાર વરસાદના પગલે મછુન્દ્રી નદીમાં બીજી વખત સિઝનમાં ઘોડાપૂર આવ્યું છે. હું તમને દ્રશ્યોમાં જે પ્રમાણે બતાવું તે પ્રમાણે આ મછુન્દ્રી નદી છે જે ગીરગઢડા અને ઉનાથી પસાર થાય છે અને ગીરગઢડા અને ઉનાને પિયાતનું પાણી છે તે પૂરું પાડે છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો ગીર ઉપરવાસમાં મેઘાની ધમાકેદાર બેટિંગના પગલે મછુન્દ્રી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ત્યારે નદી જે છે તે બે કાંઠે ગાંડી તૂર થઈ અને વહી રહી છે, જેને પગલે વહીવટી તંત્ર દ્વારા લોકોને નદીના તટથી અને નદીની આસપાસ ન જવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે. ભાવેશ ઠાકર, Gujarat First, મછુન્દ્રી નદી.